તો મિત્રો આપણે આવી ગયા છીએ તો ડોલીભાઈની ટપરી. ડોલીભાઈની ચા બહુ ફેમસ છે. જીબડીમાંથી આમ લબડો લબડો કરીને ચા પીવડાવે છે. તો આપણે એની ડોલીભાઈની ચા પીવા આવ્યા છીએ. તો આજે ડોલીભાઈ આવતા જશે, જોઈએ આપણે. Clear route. Okay sir.
Dolibhai Dolibhai
Dolibhai સંભાળો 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 સંભાળો.
Dolibhai
Dolibhai.
સાઈડમાં હો જાઓ, સાઈડમાં હો જાઓ. ફોન લાવો તો.
કોને ડોલીભાઈ ફોન કરો?
અમેરિકાથી ડોનાલ્ડ ટ્રમ્પ નો ફોન આવ્યો હતો, મારે ચા પીવા આવવાના.
સાહેબ એવું છે.
હા, ડોનાલ્ડ ટ્રમ્પ. હા હા, અહીંયા નાગપુરમાં આવી ગયો છું, ટપરી આવી ગયો છું. હા, તમે ચા પીવા વહી આવો.
હા ડોલીભાઈ.
હા, અહીંયા બધું રેડી જ છે તમ તારે. હા, આવો તમ તારે, એક નંબર ગાયના દૂધની ચા પીશ.
હા મોજ હા.
હા, હાલો આવો.
Run. Run.
ડોલીભાઈ, આ શું નાખ્યું તમે ચામાં? કોઈને ગયેલા નહીં, સ્વાદ આટો, સ્વાદ આટો. વાહ, હા, ઓકે.
હા.
સિગરેટ એક આપો. હા, મોટો ખોલો. તારી મોય જલવી દીધી, ખબર નથી પડતી. ચા.
સવારની ભૂખ લાગી છે મને, કાંઈ ખાવાનું મળતું નથી.
કેટલા કેટલા હજી બોણી નથી થઈને ક્યાં પહોંચી ગયો?
હું કેટલા?
હાલે હાથ પકડ, લઈ જા અહીંયા, પછી આપી. ડોલીભાઈ કપ ચાય. One minute.
One chai please.
આ કોણ આવડો મોટો સાહેબ? છઠ્ઠો કરોડપતિ છે બિલ ગેટ્સ. ઓ હા, કોઈને કહેતો નહીં. આપણી આપણી ટપરી એ દી ચા પીવા આવે છે. હા, આપણે એવું એક નંબર આ મસાલો છે.
અ શેઠ, એક બીડી આપો ને.
પત્તર ઠોકી છે આવડા મોટા માણસ આમ ભીખ જ નગર માંગ માંગ કરે છે. બીડી પીવી? હાલે ખોલ મોઢો. આ ચાલી લેજે.
बाप को भेज, तेरे बस की बात नहीं।
વાહ શેઠ વાહ, તમને બીડી જગાડતા એમ આવડે છે.
वाह क्या सीन है,
One cup tea.
Okay will guest.
वाह क्या सीन है,
Nice, wonderful.
હા તો મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે ડોલીભાઈની ટી ટપરી ચા ઉપર. તો લાવો તમે અહીંયા જોઈ શકો છો લાખોમાં પબ્લિક ચા પીવા આવે છે. ડોલીભાઈની ફેમસ ચા છે, તમે મિત્રો જોઈ શકો છો. આ છે ડોલીભાઈ. મિત્રો આ ડી ટ્રમ્પ પણ જોવા આવ્યા છે, તો તમે ડી ટ્રમ્પની ચા પણ પી શકો છો. તો જોઈ શકો છો તમે મિત્રો ડોલીભાઈ. આ છે ડોલીભાઈ, તમે જોઈ શકો ડોલીભાઈ.
એ રેવા જો, રેવા જો ભાઈ, રેવા જો, આપણો વિડીયો નથી ઉતારવાનો, રેવા જો ભાઈ, આપણે ફેમસ નથી થવું ભાઈ. જા, માફ કરો, માફ કરો ભાઈ.
કેમ ફેમસ નથી થવું ડોલીભાઈ? તમે ચા વેચી વેચી નામ નામ ફેમસ થઈ ગયા છો.
ના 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 ના, મને જનતાએ ફેમસ કર્યો છે ભાઈ, જનતાએ ફેમસ કર્યો છે. આવે છે અવાજ?
હાલો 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 હાલો, હા અવાજ આવે.
હા, હાલો હાલો, હા ભાઈ, આપણને જનતાએ ફેમસ કર્યા, આપણે ફેમસ નથી થવું ભાઈ.
હા
નહીં, માફ કરો, માફ કરો.
તો હવે ચા વેચી વેચી તો ફેમસ તો થઈ ગયો, તો ફાયદે ના પડે છો તો.
ના ના, આ તો બિલ ગેટ્સ જેવા ભાઈ અમારા અહીંયા ચા પીવા આવ્યા. મને ખબર નહોતી કે આ બિલ ગેટ્સ ચા પીવા આવ્યા છે.
હા આ બિલ ગેટ્સ કોણ છે તને ખબર છે?
કોણ છે આપણને નથી ખબર.
કોણ છે? આ દુનિયાનો છઠ્ઠ આ દુનિયાનો છઠ્ઠો કરોડપતિ માણસ છે
I don't know. ઓ
वाह क्या सीन है।
આ બિલ ગેટ્સ. તો ડોફા તો આમ નામ ફેમસ થઈ ગયો, ખોટું બોલે છો.
મને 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 ખબર જ નથી કે આ મોટો એટલો મોટો આદમી છે, પણ મને ખબર જ નથી ભાઈ. તો પણ મને
તો મિત્રો તમે જોઈ શકો છો આ ડોલીભાઈ પણ આ ફાકાળો છે, ફાકા ઠોક્યા કરે છે.
હબીબી તુમ હતી.
ડોલી તુમ હોતી.
ઓ હા, યા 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 હબીબી, માશાઅલ્લાહ માશાઅલ્લાહ, કમિંગ ટુ ઇન્ડિયા નાગપુર.
कैसे होती तुम?
अच्छा बढ़िया होती। किसने एड्रेस दिया इसका?
ओ बिल गेट्स मेरे को मिलती, उसने बोले मेरे को कि वो हाँ डो,
ओ हाँ, वो कल ही कल ही कल ही गया था इधर चाय पीने।
हाँ उधर के डोली की चाय बहुत फेमस है, तो हम पीने आए। कैसे डोली चाय बनाती?
ये बढ़िया बढ़िया देती हूँ देती।
ओ क्या चाय बना? ए डोली ऐसे चाय पिलाती तुम, मेरे सर गंदा कर दी तुम।
एक नंबर चाय होती, ऐसे ही सबको मैं सप्लाई करती।
मेरे ऐसे चाय नहीं पीती।
એ સાતો પાવ તો પત્તા ઠોકી તે તો.
છોડી દે, છોડી દે, છોડી દે.